ઓસ્ટ્રેલિયાથી દિલ્હી આવી રહેલી ભારતીય યુવતીનું ફ્લાઇટમાં મોત થયું હતું. મહિલાની ઓળખ ચોવીસ વર્ષીય મનપ્રીત કૌર તરીકે થઈ છે. તે ચાર વર્ષ બાદ ભારત પોતાના ઘરે પરત જવા માટે નીકળી હતી, તો ફ્લાઇટમાં સવાર થયાની થોડી જ મિનિટોમાં મનપ્રીતનું મોત નીપજ્યું હતું. મનપ્રીતના મિત્ર ગુરુદીપ ગ્રેવાલે જણાવ્યું કે તે મેલબોર્ન એરપોર્ટ પર પહોંચતા પહેલા જ બીમાર હતી. જ્યારે તેણે ક્વાન્ટસ ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં તેનો સીટ બેલ્ટ બાંધવાનો પ્રયાસ કર્યો ત્યારે તે પડી ગઈ અને તેનું મૃત્યુ થયું હતું. તો મીડિયા રિપોર્ટ્સમાં કહેવાય છે કે મનપ્રીત ટીબીથી પીડિત હતા, જેના કારણે ફેફસા નબળી પડી ગયા હતા. કેબિન ક્રૂ અને ઇમરજન્સી ટીમે તેને બચાવવાનો ભરપૂર પ્રયાસ કર્યો હતો, પણ મનપ્રીત માર્ચ વર્ષ બે હજાર વીસમાં પહેલીવાર ઓસ્ટ્રેલિયા ગઈ હતી. હાલ મનપ્રીત કૌરના મિત્રોએ પરિવારની મદદ માટે ડોનેશન કેમ્પ શરૂ કરી છે, તો પાંચ દિવસમાં નવસો એકોતેર લોકોએ એકત્રીસ લાખ રૂપિયા આપ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.